અમદાવાદની પ્રતિષ્ઠિત કર્ણાવતી ક્લબની ચૂંટણીનો જંગ જામ્યો છે અને કર્ણાવતી ક્લબના 10 ડિરેક્ટરો માટેની ચૂંટણીમાં 14 ઉમેદવાર મેદાને. કર્ણાવતી ક્લબની ચૂંટણી માટે આજથી ઓનલાઈન મતદાનની શરૂઆત અને 9 વર્ષ બાદ પ્રથમવાર કર્ણાવતી ક્લબની ચૂંટણી યોજાઈ રહી છે. 15,000 મતદારો 21 સપ્ટેમ્બરના સાંજના 5 વાગ્યા સુધી મતદાન કરી શકશે. કર્ણાવતી ક્લબના હાલના સત્તાધીશો સામે પહેલીવાર અવાજ ઉઠ્યો છે. મેમ્બર પાવર પેનલ સામે ક્લબ કેર ફેમિલી મેદાને પડી છે. હાલના સત્તાધીશોએ અનેક ગોટાળા કર્યા હોવાનો ક્લબ કેર ફેમિલીનો આરોપ છે અને ક્લબ કેર ફેમિલીનો દાવો છે કે મળતિયાઓને આર્થિક લાભ પહોંચાડાયો. એટલું જ નહીં, Golden Glory Hall, hospital management અને કેટરિંગમાં પણ ગરબડીઓ કરાઈ. અમદાવાદની પ્રતિષ્ઠિત કર્ણાવતી ક્લબની ચૂંટણીનો જંગ જામ્યો છે અને કર્ણાવતી ક્લબના 10 ડિરેક્ટરો માટેની ચૂંટણીમાં 14 ઉમેદવાર મેદાને. કર્ણાવતી ક્લબની ચૂંટણી માટે આજથી ઓનલાઈન મતદાનની શરૂઆત અને 9 વર્ષ બાદ પ્રથમવાર કર્ણાવતી ક્લબની ચૂંટણી યોજાઈ રહી છે. 15,000 મતદારો 21 સપ્ટેમ્બરના સાંજના 5 વાગ્યા સુધી મતદાન કરી શકશે.